નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આપણે જવાના છીએ Junagadh. અહીંથી જવાના છીએ સરકડિયાથી પાલતાણા અને પાલતાણા ત્યાંથી આપણે Junagadh તરફ જવા નીકળવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો.
તો જો આ લોકોને વચ્ચે ભૂખ લાગી ગઈ એટલા માટે નાની એવી શોપ છે ત્યાં નાસ્તો લેવા માટે થોડી વાર ઊભા રહ્યા. અને જો આ બધા પેલી ગાડીમાં બેઠા હતા એ દોસ્તારો સાથે પણ મુલાકાત થઈ ગઈ આપણને. અને આ લોકો જો નાસ્તો લે છે અને ત્યાર પછી આપણે આગળ રવાના થઈ ગયા.
તો આપણને તો ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરવાનું ચાલુ કરી દઈએ.
ભેગું થાય એવું કરાય હટ. કઈ બીજું લાવ્યો કે ખાલી સેવ મમરા? હા, એ ખાવું તો આ મમરા હોય
આગળથી નાસ્તો લીધો, પણ ઓલી ગાડીમાં બધો નાસ્તો છે અને એ બધી ગાડી આગળ નીકળી ગઈ છે.
ના ના, એ નાસ્તો ન લેતા.
એટલે અમારથી કઈ હવે બહુ લાંબુ કઈ એમ હતું નહીં, એટલે પછી નાસ્તો અમે લઈ લીધો અમારો માવો ખાવા હવે. તો ભાઈ આપણે છે ને પહોંચી ગયા છીએ પરબધામ. અને જો આપણા બધા દોસ્તારો અહીંયા ઊભા છે અને પાર્કિંગ પેડ સુકવે છે આ ભાઈ. હું કહેતો હિતેશભાઈ,
લાગી ગયા એમ તો કે.
ભૂખ લાગી ગઈ હો સાહેબ?
હા, ભૂખ રસ્તામાં લાગી ગઈ.
હિતેશભાઈને ખૂબ ભૂખ લાગી ગઈ. તો જો આ છે ગેટ, આપણે અંદર દર્શન કરવા માટે જઈએ હવે.
તો જો અત્યારે આપણે આ પરબધામ છે ત્યાં પહોંચી ગયા છીએ અને એનું જે ગ્રાઉન્ડ છે અહીંયા તમે જોઈ શકો છો. ગ્રાઉન્ડમાં એકદમ ક્લિયરિટી જે ચોખ્ખાઈ કેવી ને આની જેટલી ચોખ્ખાઈ કાંઈ ગ્રાઉન્ડમાં બીજે જોવા નથી મળી ટેમ્પલમાં. તો જો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બધું ક્લિયર ચોખ્ખું છે મંદિરના પટાંગણમાં.
તો ફાઇનલી દોસ્તો, મંદિરની અંદર આપણે દર્શન કરી લીધા છે અને મંદિરની અંદર ફોન એલાઉડ નથી અને કેમેરા શૂટ પણ એલાઉડ નથી, એટલે ત્યાં આપણે વિડીયો ઉતાર્યો નથી. તો દર્શન થઈ ગયા છે અને હવે આ બાજુ ભોજનાલય તરફ આપણે જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં.
તો જો અત્યારે અમે પ્રસાદ લેવા માટે બેઠા છીએ અને પ્રસાદ લઈને પછી સત્તાધાર તરફ જવા માટે અમે રવાના થઈ ગયા.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ સત્તાધાર. સત્તાધારના જે મેન મંદિર છે ત્યાં વિડીયો શૂટ એલાઉડ નહોતું, એટલે ત્યાંનો વિડીયો આપણે શૂટ કર્યો નથી. અને એની પાછળ જે એક કુંડ જેવું છે, મોટો પાણીથી કુંડ ભરેલો છે, ત્યાંનો વિડીયો આપણે અહીંયા શૂટ કરેલો છે અને અત્યારે અમે એના દર્શન કરી રહ્યા છીએ.
તો આપણે સૌ પ્રથમ તો ગયા હતા સત્તાધાર અને ગરમી ફૂલ છે એટલે આમ બહુ કાંઈ ખાસ વિડીયો ઉતારવાની મજા આવતી નથી. પણ હવે જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને બહાર પણ વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, તે હવે થોડુંક આમ વિડીયો ઉતારવાનો થોડોક રસ જાગે છે, તો પાછો વિડીયો આપણે ચાલુ કર્યો છે. અને અત્યારે જઈ રહ્યા છે મંદિરે રામપરા ને રામપરા રૂપલમાના મંદિરે જઈએ છીએ. જો વિડીયો શૂટ કરવા દે તો વિડીયો શૂટ કરીશું, નહીંતર પછી દર્શન કરીને પાછા Junagadh તરફ રવાના થઈશું.
તો મિત્રો, રૂપલમાના મંદિરે આપણે દર્શન કરી લીધા. ત્યાં વિડીયો શૂટ માટેની પરમિશન હતી નથી, એટલે આપણે પણ વિડીયો શૂટ કર્યું નહોતું. અને ત્યાર પછી જો આપણે નાસ્તો લીધો તો એ નાસ્તો જમવા માટે આપણે એક સારું લોકેશન ગોતી અને બધાએ સાથે ભેગા મળી અને નાસ્તો કર્યો અને ત્યાર પછી Junagadh તરફ પાછા રવાના થઈ ગયા. તો મિત્રો, અચાનક વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને જો ચારે બાજુ જંગલ વિસ્તાર છે, તો થોડીવાર માટે અમે બધા લોકો આ જે નજારો છે એ નજારોને માણવા માટે, એન્જોય કરવા માટે અહીંયા થોડી વાર રેસ્ટ કરી રહ્યા છીએ.
તો ગિરનાર પહોંચવા આવ્યા છીએ અને વરસાદે ભાઈ ધોમ મચાવી દીધી છે. જો હવે કઈક મજા આવી, હું કેવું હવે મજા આવી ભાઈ, વરસાદ આવ્યો ને પછી.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે જો આપણે ભવનાથમાં આપણો પ્રવેશ થઈ ગયો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણે જે લોકેશનમાં આપણે જે રાત રોકાવાના છીએ લોકેશન ઉપર જઈ રહ્યા છીએ. તો વિડીયોને મિત્રો અહીંયા હું એન્ડ કરું છું. મળીશું પાછા Junagadhના લોકેશનમાં બીજા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, જય ગિરનારી.